Hello my dear students, I am Devraj Dharaviya. My YouTube channel D D Education ની અંદર આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોની અંદર આપણે ઉદાહરણ નંબર સાત અને નફાના મૂડીકરણની પદ્ધતિની વાત કરી હતી. તો આ લાસ્ટ વિડીયો ઉદાહરણની અંદર કે આપણે અધિક નફાના મૂડીકરણની પદ્ધતિની વાત કરીએ તો જે અધિક નફાના મૂડીકરણની પદ્ધતિ છે એમાં સાવ સિમ્પલ, જે આપણે અધિક નફાની પદ્ધતિમાં જે સ્ટેપ દ્વારા પાઘડી શોધતા એ જ અમુક કોમન પેલા પાંચ સ્ટેપ છે, માત્ર પાઘડીના સ્ટેપની અંદર જ ફેરફાર થતો તમને જોવા મળશે. એ સ્ટેપની આપણે ચલો વાત કરીએ તો એની અંદર પેલું સ્ટેપ છે રોકાયેલી મૂડી. જો ડાયરેક્ટ આપી દીધી હોય તો ડાયરેક્ટ આપણે લખશું ને જો ન આપી હોય તો કુલ મિલકતો અને કુલ દેવા તમને આપેલા હશે. ત્યારબાદ અપેક્ષિત વળતરનો દર, ત્યારબાદ અપેક્ષિત નફો ત્રીજું સ્ટેપ, એનું સૂત્ર છે રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર છેદમાં સો. અને ત્યારબાદ સરેરાશ નફો અથવા તો ભારિત સરેરાશ નફો. અને પાંચમો સ્ટેપ છે અધિક નફો બરાબર સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. આ પાંચ સ્ટેપ છે એ આપણે અધિક નફાની પદ્ધતિ કરતા એમાં પણ કોમન આવતા, પરંતુ અધિક નફાને મૂડીકરણની પદ્ધતિ છે એમાં માત્ર માઇનોર ફેર ખાલી. અધિક પાઘડી બરાબર અધિક નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા સો, બરોબર? આ સ્ટેપની અંદર જ માત્ર ને માત્ર ફેરફાર થશે, બાકીના કોઈ પણ સ્ટેપમાં ફેરફાર થતો જોવા મળશે નહીં. ચલો સાથે મળી અને ઉદાહરણ નંબર આઠ ગણીએ તો કે વિરાટ અને અનુષ્કાની ભાગીદારી પેઢીની પાઘડીની કિંમત અધિક નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિ અનુસાર નક્કી કરો. એમાં તમને પેલું આપ્યું છે રોકાયેલી મૂડી આપી છે સાત લાખ એસી હજાર, અપેક્ષિત વળતરનો દર આપ્યો છે બાર ટકા અને છેલ્લા પાંચ વર્ષનો નફો આપ્યો છે બે હજાર બાર તેર નો નફો બે લાખ રૂપિયા, બે હજાર તેર ચૌદ નો નફો બે લાખ સિત્તેર હજાર, બે હજાર ચૌદ પંદર નો નફો બે લાખ ચાલીસ હજાર, બે હજાર પંદર સોળ નો નફો બે લાખ પચાસ હજાર અને બે હજાર સોળ સત્તર નો નફો બે લાખ ત્રીસ હજાર. તો આની અંદર આપણે કીધું નથી સરેરાશ નફાની પદ્ધતિ કરવી કે ભારિત સરેરાશ નફાની, તો આપણે નક્કી કેવી રીતે કરશું? નફા દ્વારા. તો નફાની અંદર જુઓ, પેલા વર્ષે નફો બે લાખ થાય છે, બીજા વર્ષે નફો વધી અને બે લાખ સિત્તેર હજાર થાય છે અને ત્રીજા વર્ષે નફો ઘટી જાય છે એટલે કે બે લાખ ચાલીસ હજાર થાય, પાછો નફો વધે છે બે લાખ પચાસ હજાર થઈ જાય છે અને પાછો નફો ઘટે છે બે લાખ ત્રીસ હજાર થઈ જાય છે. તો આ નફાની અંદર તમને શું જોવા મળે છે? વધઘટ થતી જોવા મળે છે. તો જ્યારે નફાની અંદર વધઘટ થતી જોવા મળતી હોય ત્યારે આપણે કઈ પદ્ધતિ કરવાની? સરેરાશ નફાની પદ્ધતિ કરવાની, બરોબર છે? ચલો સાથે મળી અને દાખલાની શરૂઆત કરીએ. પેલું ખાનું અહીંયાથી કોષ્ટક આપણે મૂકી દઈએ, પાઘડીની ગણતરી દર્શાવતું પત્રક.
પત્રક. પેલું ખાનું કેનું આવશે? સ્ટેપ, બરોબર છે. બીજું ખાનું કેનું આવશે? વિગત. અને ત્રીજું ખાનું કેનું આવશે? રકમ, બરોબર છે. તો પહેલેથી આપણે શરૂઆત કરીએ. પેલા રોકાયેલી મૂડી. રોકાયેલી મૂડી જુઓ, આપણે ડાયરેક્ટ આપી દીધી છે. રોકાયેલી મૂડી કેટલી? સાત લાખ એસી હજાર. તો અહીંયા લખી દે સાત લાખ એસી હજાર. ત્યારબાદ બીજું સ્ટેપ શું આવતું હતું? અપેક્ષિત વળતરનો દર. અપેક્ષિત વળતરનો દર, અપેક્ષિત વળતરનો દર એ આપણે જુઓ રકમ આપી દીધો છે બાર ટકા. તો અહીંયા લખી દઈ બાર ટકા. ત્યારબાદ ત્રીજું સ્ટેપ શું આવતું હતું? અપેક્ષિત નફો. તો અહીંયા લખી દે અપેક્ષિત નફો. અપેક્ષિત નફો શોધવાનું સૂત્ર શું હતું? રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતર નો દર છેદમાં સો. રોકાયેલી મૂડી આપણે કેટલી મળી? સાત લાખ એસી હજાર. સાત લાખ એસી હજાર ગુણ્યા બાર છેદમાં સો. તો સાત લાખ એસી હજાર ગુણ્યા બાર છેદમાં સો કરવો જોઈએ એટલે આપણે શું મળી જાય? અપેક્ષિત નફો. તો કેટલા મળે? ત્રાણું હજાર ને છસો. ત્રાણું હજાર છસો આપણે શું મળ્યો? અપેક્ષિત નફો. અહીંયા લખી દઈએ ત્રાણું હજાર અને છસો. ચલો, ત્યારબાદ ચોથું સ્ટેપ આપણે શું આવતું હતું? સરેરાશ નફો અથવા તો ભારિત સરેરાશ નફો. તો આપણે તો આ પદ્ધતિમાં કયો નફો કરવાનો છે? સરેરાશ નફો. તો અહીંયા લખી દઈએ ચોથું સ્ટેપ સરેરાશ નફો. અહીંયા વરસ અને નફો. ચલો, વરસ બે હજાર બાર તેર નો નફો કેટલો છે? બે લાખ રૂપિયા. અહીંયા બે હજાર બાર તેર નફો કેટલો? બે લાખ. ચલો આગળ, બે હજાર તેર ચૌદ નો નફો કેટલો? બે લાખ સિત્તેર હજાર. બે લાખ સિત્તેર હજાર. ચલો, ત્યારબાદ બે હજાર ચૌદ પંદર નો નફો કેટલો છે? બે લાખ ચાલીસ હજાર. બે હજાર ચૌદ પંદર નો નફો બે લાખ ચાલીસ હજાર. ચલો, ત્યારબાદ બે હજાર પંદર સોળ નો નફો કેટલો છે? બે લાખ પચાસ હજાર.
બે હજાર પંદર સોળ નો નફો બે લાખ પચાસ હજાર અને બે હજાર સોળ સત્તર નો નફો કેટલો છે? બે હજાર સોળ સત્તર નો નફો બે લાખ ત્રીસ હજાર. ઓકે, હવે આ નફાનો આપણે શું કરશું? સરવાળો. તો નફાનો સરવાળો કરવો જોઈએ. બે લાખ વત્તા બે લાખ સિત્તેર હજાર વત્તા બે લાખ ચાલીસ હજાર વત્તા બે લાખ પચાસ હજાર અને વત્તા બે લાખ ત્રીસ હજાર, એટલે કેટલો નફો તમને મળે? અગિયાર લાખ નેવું હજાર. અહીંયા લખી દે અગિયાર લાખ નેવું હજાર. બરોબર, આ કુલ નફો મળ્યો. હવે સરેરાશ નફો આપણે શોધી લઈએ. સરેરાશ નફાનું સૂત્ર શું હતું? સરેરાશ નફો બરાબર કુલ નફો છેદમાં વર્ષોની સંખ્યા. કુલ નફો મને મળ્યો અગિયાર લાખ નેવું હજાર અને વર્ષોની સંખ્યા કેટલી? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો અગિયાર લાખ નેવું હજાર ભાગ્યા પાંચ કરો જોઈએ, કેટલા રૂપિયા મળે? બે લાખ આડત્રીસ હજાર. તો બે લાખ આડત્રીસ હજાર આપણને શું મળ્યો? સરેરાશ નફો મળ્યો. અહીંયા લખી દઈ સરેરાશ નફો, અહીંયા લખી દઈ બે લાખ આડત્રીસ હજાર. બરોબર છે, બે લાખ આડત્રીસ હજાર. ચલો હવે આગળ પાંચમું સ્ટેપ શું આવતું હતું? અધિક નફો. અધિક નફાનું સૂત્ર શું છે? સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. અહીંયા લખી દે અધિક નફો બરાબર સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. ચલો સરેરાશ નફો આપણે કેટલો મળ્યો? બે લાખ આડત્રીસ હજાર. બે લાખ આડત્રીસ હજાર માઇનસ અપેક્ષિત નફો કેટલો મળ્યો? ત્રાણું હજાર અને છસો. તો અહીંયા લખી દઈએ ત્રાણું હજાર અને છસો. ચલો આગળ, બે લાખ આડત્રીસ હજાર માંથી ત્રાણું હજાર છસો જાય એટલે કેટલા વધે? એક લાખ ચુમ્માલીસ હજાર અને ચારસો. એક લાખ ચુમ્માલીસ હજાર ચારસો. આપણે શું મળ્યો? અધિક નફો. અહીંયા લખી દે એક લાખ ચુમ્માલીસ હજાર અને ચારસો. ચલો આગળ, હવે લાસ્ટ છે પાઘડીનું. બરોબર છે, પાઘડી. તો વિદ્યાર્થી મિત્રો, અધિક નફાના મૂડીકરણની પદ્ધતિ કીધી હોય ત્યારે આ આટલા સ્ટેપ સુધી તો તમારે કોમન જ રહેશે. જે રીતે આપણે અધિક નફો શોધતા હતા એ જ રીતે, માત્ર પાઘડીના સૂત્રમાં જ ફેરફાર થશે. તો શું ફેરફાર થશે? પાઘડી બરાબર અધિક નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા સો. તો અહીંયા લખી દે પાઘડી બરાબર અધિક નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા સો. અધિક નફો મને કેટલો મળ્યો? એક લાખ ચુમ્માલીસ હજાર ને ચારસો છેદમાં અપેક્ષિત વળતરનો દર કેટલો? બાર અને ગુણ્યા સો. બરોબર છે? તો હવે કરો જોઈ, એક લાખ ચુમ્માલીસ હજાર ચારસો ભાગ્યા બાર ગુણ્યા સો એટલે કેટલા આવે? એક લાખ, સોરી, બાર લાખ ત્રણ હજાર ત્રણસો ને તેત્રીસ પોઈન્ટ તેત્રીસ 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 આવું આવે છે. બરોબર છે? તો અહીંયા લખી દઈએ આપણે બાર લાખ ત્રણ હજાર ત્રણસો ને તેત્રીસ પોઈન્ટ બાર લાખ ત્રણ હજાર ત્રણસો ને તેત્રીસ પોઈન્ટ તેત્રીસ તેત્રીસ. બરોબર? આટલો નફો આપણે મળે છે, આટલી પાઘડી મળી કે બાર લાખ ત્રણ હજાર ત્રણસો ને તેત્રીસ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણી તમામ પદ્ધતિ પૂરી થાય છે. હવે પછીના નેક્સ્ટ વિડીયોની અંદર આપણે સ્વાધ્યાયના દાખલા ગણશું. ગુડ બાય વિદ્યાર્થી મિત્રો.